હવાનો તું ક્યાં સવટ કરવા વયો ગયો તો?
બાપા, આખી જિંદગી નકરું કામ કામ ને કામ ન હોય. ઘડી બગડી માણા બહાર બેહવા જાય કે ન જાય?
બેહવાનો દીકરો ક્યાં થાય? વાડી રેઠી છે.
એ વાડીની એટલી બધી ઉપાધિ થતી હોય ને તો ઓલા ભીખા કાકા ઘોડે અત્યારમાં વાડીએ વ્યૂ જવાય.
મારો દીકરો મારા હામો બોલે છે, વાડી ભેગી ન થઈ જઈએ.
હે માળી, અડધા ગામને છેતરું છું અને આ પેટ હારું કરું છું, પણ જો કાંઈ ભૂલ થતી હોય તો મારી માફ કરી દેજે.
મારા દીકરા મારી એડીના બધા ગામમાં રખડે અને હું ક્યાંક ઘડીક બેહવા જાવ અને થોડુંક મોડું થાય ને તો મારા બાપા ફડું દઈને હોટી વરગાડે. અત્યારમાં સિરાવાય નો જઈને વાડીએ જવું પડે છે. આજ મારા બાપુ હાલ હું કરું ને ખામી ખેંચી લઉં. માણા કે છે કે આ નાલે રહ્યું ને ભૂત વર્ગે છે. બાપા, હવે તું જોઈ ગયા તારા દીકરાનો આઈડિયો. માણા વાતોય ન કરે અને તારો વર કાઢી લઉં.
કા ભુવા બાપા, હારું હારું.
એ હારું હારું ભુરિયા, ક્યારેક આ ભુવા બાપાના પગ ચાલતો જા, પગ ચાલતો જા.
ભુવા બાપા, એ મને પગ જલાવવાનું રેવાય દ્યો, નકર જો હું તમારો ભાંડો ફોડીશ ને તો તમે જે ગામને પગ જલાવો છો ને ઈ તમને પગ ઝાલી ઢહડશે.
એ ભુરિયા, તારી એ સૂપ અને મારી એ સૂપ, ક્યારેક સો રૂપિયા વાપરવાના લઈ જઈએ, પણ મારો ભાંડો ન ફોડતો.
જો આવી રીતે સો રૂપિયા વાપરવા દીશો ને તો તમ તાર મારા જોગું કામ પડે ને ક્યારેક તમારે તો મને કીજો.
એ હારું હારું.
બાપા બાપા, હવે જો બગડાટી બોલાવું.
મારો દીકરો છોકરો કેમ પાછો આવ્યો? એમ શું કરે?
કમલા, તે મને ન ઓળખી? હું નાલાવાળી સુડેલ.
મારા દીકરાની મારા દીકરાને વળગી. શેતી રે શેતી, તું આય તો તને હનુમાની આગ દે.
આમ તો મારો બાપા કાયમ મોટી મોટી કરતો હતો, સુડેલ નું નામ સાંભળ્યું ને તો તો યુવા સોચડા કાઢતો.
એ ભુવા બાપા, એ ભુવા બાપા,
એ બોલ ને કમલા, આ તો બધો ઉતાવળો કેમ, શું કામ પડ્યું?
હું તમને શું વાત કરું, મારા છોકરાને શુડેલ વળગી છે.
હે, એ કરે છે શું?
એ હા, એ સીધો ગળી કે સોટે છે.
એ કમા ઉપાધિ કરીમાં બે તરા નાખું ને તો જાય સોચલા કાઢતી.
એ ભુવા બાપા વાતો કરો માં અને ઝટ હાલો.
એ રહ્યો રહ્યો, હાલ કમા હાલ.
ભુવા બાપા, શુડેલ વહી જાય છે ને?
હા, અરે સુડે શું એની માં હોતે વહી જાય. હાલ,
મારા બેટા, આ મારા બાપા ક્યાં ગયા? ઘર મીકીને બી ગયા.
ભુવા બાપા જો ખાટલે હું તો
એ ઉપાધિ કરીમાં હાલ.
તમે મોર હાલો.
આ મારા બાપા તો ગામના ઓલા ભુવન તેડીને લાયા. હવે શું કરવું? હમ હવે પાછું નથી પડવાનું થતું.
ક્યાંથી આવી છો?
નાલેથી
તો હવે જવું છે કે નથી જવું?
નહીં જાવ તો
હવે નહીં જવાની દીકરી ક્યાં થાય? હું એમ નહીં જા કા?
એ તારે જોતું હોય જે જોતું હોય દેવરાય, પણ મારી ગાડી ગઈ માં.
ના ના, તેનું ને અમારી બોનુને તે કેકીને મરસાના ધુવાણા કઈ કાઢી છે કા?
મેં બાપા મરચાનો ધુવાડો કોઈને નથી દીધો.
મને મારી ખાય.
એ કમલા, તું કમાલ નો ખોલતો, કમાલ નો ખોલતો.
મારો દીકરો ભૂવો તો ભાગી ગયો.
એ કા ભીમા કાકા, શું થયું?
એ બુઢિયા, તું વાત જ લાવા દે.
હે
વામ જો તો ભરોડું કેવું છે.
ભીમા કાકા, વાહામાં તો બહુ જાજી ભરોયલું પાડી દીધી છે.
એ બુઢિયા, સુડેલ કાઢવા ગયો હતો ને તે મારી દીકરી રૂતાણી છે ને તે મારા ડૂસા કાઢી નાખ્યા.
એ ભીમા કાકા, એ સુડેલ ના કોઈ દી સારા જ ન હોય. હવે એમ કરો, ઘીરે જઈ અને હળદર બળદર આ બધી સોપડી ગયો.
મારું દીકરું ભરોડું પડી ગયું છે. ધીરે હળદર હોય તો સારું.